Bandra Bhavnagar ગાડી આવી ગઈ છે, તો અમે લોકો જઈ રહ્યા છે ભાવનગર. ચાલો મિત્રો, આગળ મળીએ. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો ફાઇનલી અમે ભાવનગર પહોંચી ગયા છીએ. તો હવે અમે સ્ટેશનની બહાર જઈ રિક્ષા પકડશું અને જશું. પહેલાં તો નાસ્તો કરશું, પછી જશું હાજીપર મત દેવા. તમે પણ ચાલો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવો. વણેલા ગાંઠિયા ખાવાના છે આ તો ભાવનગરના. ચાલો મિત્રો. તો ગાઈઝ, ગાંઠિયાની ઝપટ બોલી રહી છે, તમે જોઈ શકો છો. હું પણ અંદર ગાંઠિયા ખાવા બેઠો છું. દુકાનનો નજારો છે, સારી એવી દુકાન છે, મસ્ત ગાંઠિયા બનાવે છે. તો ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ. આ લોકો તો જુઓ ઝપટ બોલાવે છે ગાંઠિયાની.
પાણીઓ છે આપણો
પાણીઓ આવ્યો તમારો?
હરજી દુલ્લા.
ચા પીવા લો મિત્રો. કાંઈ ઘટે જ નહીં એમાં.
ઘટે તો જિંદગી ઘટે, બીજું કઈ ન ઘટે.
વાહ, ઘટે તો જિંદગી ઘટે. લાઈવ ન હોય આમાં કે રોજ થોડું લાઈવ હોય ભલામાં, રોજ લાઈવ ન હોય. હાલો મિત્રો, તો નાસ્તો કરી લીધો છે. હવે ચા પીવાની. તમે લોકો જુઓ ચા પી રહ્યા છે, હું પણ ચા પી રહ્યો અને બધા ચા પી રહ્યા છે.
કપ ક્યાં નાખવાના ભાઈ?
તમે જોઈ શકો છો મિત્રો અમારા ગામનો નજારો. અને આગળ તમને બતાવવું છે હવે મતદાન ગણતરી, મતદાન જ્યાં બૂથ છે ત્યાં જઈએ છીએ. આ લોકો તમને રસીદ ફાડી આપે. અને આ છે પ્રાથમિક શાળા જ્યાં મતદાન થવાનું છે. અમે લોકો જવાના છે મતદાન કરવા, તો હું પણ જઈ રહ્યો છું. તો આવો મારી સાથે, તમને પણ આગળનો નજારો બતાવું.
હાજીપરમાં મત
તો કન્ટિન્યુ બન્યા રહેજો.
આ છે અમારા સરપંચ, જો આ જોઈ રહ્યા છો વાદળી શર્ટવાળા, બનવાના છે એ મતદાન થાય પછી ફાઇનલી.
મત દેવા આવ્યા છે.
અત્યારે તો મતદાન કરવાનું છે, તો હું પણ લાઈનમાં આવી ગયો છું મતદાનની. તો ચાલો મિત્રો, આપણે લાઈનમાં ઊભા રહીએ પહેલાં. આ છે મતદાનની લાઈન, જોઈ શકો છો તમે. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે આવ્યા છે અમે મતદાન દેવા ગામડે. વિડીયો કેમ લાગ્યો કમેન્ટ કરજો. રાધે રાધે, બાપા સીતારામ. અત્યારે બાર વાગ્યા છે બપોરના. ફિલહાલ આ છે અમારા ગામનો વ્યૂ.
આજે તો હું કામે જ નહીં આવ્યો.
લેડીઝ એન્ડ જેન્ટલમેન, મેરે ગાંવ કા મૌસમ,
ઠાકરેનો ફોન આવ્યો મને કે જઈ આવીને મારે કાલ બાજુમાં કંઈક ઓલું હતું, વાસ્તુ પૂજા, ઓલા પણ કામ હાલે ને પાલપર.
મેરે ગાંવ કા નજારા, લેડીઝ એન્ડ જેન્ટલમેન. તો મિત્રો, આ છે અમારા ગામની એકતા. તમે જોઈ રહ્યા છો, સમૂહમાં તમે એક સાથે મળ્યા છીએ અને એક ખૂબસૂરત મિટિંગ રાખી છે, બરાબર? તો મિટિંગ કરશું અમે, પછી ભોજન કરશું રાત્રિ અને પછી પછી રવાના થશું મુંબઈ માટે પાછા અમે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરજો, શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં.